ઉન ગામના હળપતિવાસની પાછળ આવેલા મેદાનમાં સૂતેલા અજાણ્યા યુવાનની હાલ પથ્થરના ઘા મારી થયેલી હત્યામાં પોલીસે આખો ભેદ કંટ્રોલ રૂમમાં આરોપીએ કરેલા કોલના અવાજ પરથી ઉકેલી કાઢ્યો છે. તપાસ સચિન પોલીસ જીઆઈડીસી કરી રહી છે. સચિન જીઆઈડીસી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રવિવારે મધ્યરાત્રે સવા બે વાગ્યાના અરસામાં પોલીસને કોલ આવ્યો હતો. કંટ્રોલ રૂમમાં એક શખ્સે ફોન કરીને પોતાના ભાઈને ચારથી પાંચ ચપ્પુના ઘા મારી હોવાનો કોલ કર્યો હતો. કોલને પગલે સચિન જીઆઈડીસી પોલીસ સ્થળે દોડી જવા પામી હતી અને પોલીસને કોલ કરનાર તો મળ્યો ન હતો, પરંતુ બાવળના ઝાડ નીચેથી ત્રીસથી પાંત્રીસ વર્ષના યુવાનની લાશ મળી આવી હતી. પોલીસે જે નંબરથી ફોન આવ્યો હતો તે નંબરની તપાસ કરતા તે મોબાઈલ ફોન હત્યાની રાત્રે ત્યાંથી પાંચસો મીટર દૂર ટાંકી ફળિયા બિલાલ ચાચાની ચાલમાં રહેતા ધોની સાહુના તકિયા નીચેથી સાડા બાર વાગે ચોરી થયો હતો. ગેલેરીમાં સૂતેલા ધોનીએ પોતાના ઘરમાંથી હેરડ્રાયર અને બૂટની પણ ચોરી કરીને નીકળેલા ચોરને પકડ્યો હતો, પરંતુ માતાને પૂછવા ગયો હતો તે દરમિયાન ચોર તકિયા નીચેથી મોબાઈલ ફોન ચોરી ભાગી છૂટ્યો હતો. મોબાઈલ ફોન ચોરી કરનાર શખ્સ જ હત્યારો હોવાની આશંકા વચ્ચે પોલીસે કંટ્રોલ રૂમમાં રેકોર્ડ થયેલા અવાજનું વિશ્લેષણ કર્યું હતું. સચિન જીઆઈડીસીના કોન્સ્ટેબલ દર્શને આ અવાજ સોએબનગરમાં રહેતા અને ચરસી ફિરોજ દિલાવર ખાન પઠાણના અવાજને મળતો આવ્યો હતો. ફિરોજ છ મહિના પહેલા જ પાંડેસરામાં વાહન ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હતો. પોલીસ દ્વારા તેને અટકાયત કરાયા. તેની પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરાઈ છે. Azhar Qureshi, G twenty news.